ઓલપાડના દેલાડ ખાતે વોટર રિચાર્જનું પાણી પુરવઠા મંત્રી મુકેશ પટેલના હસ્તે કરાયું. કેન્દ્રીય જળ સંચય મંત્રી સી આર પાટીલ વર્ચ્યુઅલ જોડાયા. ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં રહે અને વરસાદી પાણી બોરમાં જાય એ માટે વોટર રિચાર્જ કરવાની યોજના. આખા વિશ્વમાં પાણીની સમસ્યા વિકટ બનતી જાય છે ત્યારે રાજ્ય અને કેન્દ્ર સરકાર સત્વરે જાગી છે. પાણી બચાવો, જળ એ જીવનની વાતો કરાતી હતી, પણ હવે ગ્રાઉન્ડ લેવલે સરકાર દ્વારા કામની શરૂઆત કરાઈ છે. ત્યારે કેન્દ્રીય જળ સંચય મંત્રી સી આર પાટીલ અને રાજ્ય કક્ષાના પાણી પુરવઠા મંત્રી મુકેશ પટેલ દ્વારા પીવાના પાણીની કટોકટી આવનાર સમયમાં નહીં આવે એ માટે ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં અને વરસાદી પાણીનો સંગ્રહ થાય એ હેતુથી વોટર રિચાર્જ યોજના હેઠળ ઓલપાડ તાલુકાના એકસો આઠ ગામોમાં કામની શરૂઆત કરાઈ છે. ત્યારે આજે દેલાડ ખાતે વોટર રિચાર્જનું ખાતમુહૂર્ત પાણી પુરવઠા મંત્રીના હસ્તે કરાયું હતું, જ્યારે કેન્દ્રીય જળ સંચય મંત્રી સી આર પાટીલ વર્ચ્યુઅલ જોડાયા હતા અને મંત્રી મુકેશ પટેલના કામની પ્રશંસા કરાઈ હતી. Reporter Jagdish Bharwad, news fourteen Sayan.
આજે ગુજરાતના પ્રદેશના યશસ્વી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અ, સાહેબ કેન્દ્રના જળશક્તિના કેબિનેટ મંત્રી બન્યા પછી અને આજે એમનો જન્મદિવસ છે, ત્યારે ઓલપાડ એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાએ જન્મદિવસ અનોખો રીતે ઉજવવાનું નક્કી કર્યું છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું સ્વપ્ન કેદ ધરીને ગામનું પાણી ગામમાં, ખેતરનું પાણી ખેતરમાં, એક પણ ટીપું વહી ના જાય એના માટે આજે સમગ્ર એકસો ચાર ગામના સરપંચીઓ આજે એક સાથે ઓલપાડ તાલુકામાં દરેક ગામની અંદર, ખેતરમાં અને ગામના ગ્રામ્ય વિસ્તારની અંદર, ગામતળના વિસ્તારની અંદર એક ગામમાં સો જેટલા રિચાર્જ બોરિંગના કામની શરૂઆત આજે કરી છે. એક મહિનાની અંદર આ તમામ કામ પરિપૂર્ણ થવાના છે. જિલ્લા પંચાયતના સહયોગથી, તાલુકા પંચાયતના સહયોગથી ને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આ કામો મંજૂર થયા છે. આજે શ્રી સી આર પાટીલ સાહેબનો જન્મદિવસ છે, તો એમણે જળશક્તિ મંત્રાલય સંભાળ્યા પછી સમગ્ર દેશની અંદર વોટર રેન હાર્વેસ્ટના કામ જે રીતે કરે છે, એમણે જે આપેલું કામ એ સમગ્ર દેશની જનતા એક જન આંદોલન બનાવી દીધું છે. ત્યારે ઓલપાડ તાલુકાની અંદર અમે આ બીજા તબક્કાનું કામ કરી રહ્યા છે. પહેલા તબક્કાની અંદર ઓલપાડના તમામ ગામોની અંદર રિચાર્જ બોરિંગના કામો થઈ ગયા હતા. આપણે જોયું છે, જે ગામની અંદર દેલાડ ગામ છે, ઇન્ડસ્ટ્રીઝ વિસ્તાર આવેલો છે, આજુબાજુ ખૂબ ઇન્ડસ્ટ્રીઝ આવી છે. આ ગામની અંદર ઇન્ડસ્ટ્રીઝ આવવાને લઈને પાણી જે જે ભૂગર્ભ જળ જે બહાર નીકાળવામાં આવ્યું હતું એના ટીડીએસના સ્તર લગભગ બારસો જેટલા ટીડીએસ એના થઈ ગયા હતા, પરંતુ અમે પહેલા તબક્કાનું જે વોટર રેન હાર્વેસ્ટિંગનું કામ કર્યું એનાથી એના ટીડીએસ ઘટીને સાડીસોથી સાતસો ટીડીએસ થયા છે. હવે પછીના આ જે બોરિંગના કામો જે આ ગામમાં થવાના છે, હું માનું છું કે બસો સુધી અમે ટીડીએસ લઈ આવશું. આ જ્યારે એકસો એકસો આ ચાર ગામના સરપંચીઓએ આ એક જન આંદોલન તરીકે લઈ લીધું છે ને હજુ પણ હું આપના થકી મારા તમામ સરપંચોને વિનંતી કરું છે કે તમારા ખેતરોને હજુ બી જ્યાં પણ કંઈ પાણી ભરાતું હોય ત્યાં અમે આ કામ કરવા તૈયાર છે. બીજી પણ અમે ગ્રાન્ટ આપીશું ને આ કામ કરીશું. ઓલપાડ તાલુકો નંબર વન રહ્યો છે ને નંબર વન રિચાર્જમાં બી રહેશે.